શબરી કઈ રીતે ભગવાન સુધી પહોંચી? મેં એક બે વાર કથામાં કીધું છે. શબરી જ્યારે નાની હતી, બાર વર્ષની, પહેલા એ કોમમાં બાર વર્ષે લગ્ન થતા હતા. બાર તેર વર્ષની દીકરી થાય એટલે લગ્ન થઈ જાય. શબરીના લગ્ન લેવાના અને પછી શબરી રાત્રે બધી આમ રોશની જોવા માટે પોતાની બહેનપણીઓની સાથે નીકળી. આમ બહાર બધું શણગાર કર્યો ને, આગલે દી જાન આવવાની હોય પછી, એટલે તૈયારી તો બધી થઈ હોય. એમાં એક વાડામાં એક હજાર કાળા કૂતરા ભેગા કરેલા. એટલે શબરી એના પિતાજીને પૂછે છે કે પિતાજી, આટલા બધા કૂતરા કેમ લાવ્યા? તો કે બેટા, તું અમારી લાડકી દીકરી છે ને, સાત ખોટની દીકરી છે ને, કયા બાપને દીકરીને વળાવવાનો આનંદ ન હોય? એટલે તારા માટે આપણે આપણી આપણા પહેલામાં આ જો કાળા કૂતરાનું માંસ બધાને ખવડાવીએ તો બહુ સારા લગ્ન ગણાય. અત્યારે જેમ તમે હજાર ને પાંચ હજારની ડીશ રાખો છો ભોજનની, લગ્નમાં લોકો કેટલું કેટલું સરસ કરે છે. છપ્પન નહીં પણ ત્રણસો પ્રકારની આઈટમો હોય, ખાવી કે જોવી એ જ ખબર ન પડે. પણ એ કે આટલું સારું. શબરીએ પાંચ મિનિટમાં નિર્ણય કરી લીધો કે મારા પાંચ મિનિટના સુખ માટે, મારા લગ્ન સુખ માટે મારા પિતા હજાર કૂતરાને મારતા હોય તો લગ્ન મારે નથી કરવા. અને રાતના બાર વાગે કોઈને ખબર ન પડે એમ નીકળી ગઈ. અને જઈ સીધી ક્યાં ગઈ? માતંગ ઋષિના આશ્રમમાં એક વૃક્ષ ઉપર ચડી ગઈ. રામ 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 રટે છે. સાધુ સંતો જમી લે પછી પતરાવાળા પડ્યા હોય, પતરાવાળામાં કંઈ બટકું હોય, કંઈ દાળ ભાત થોડા વધ્યા હોય, એ શબરી ખાઈ લે પછી સૂઈ જાય. સાધુ સંતોનું ઉત્તિષ્ઠ ખાધું છે એને. પછી સવારમાં ઋષિ ઉઠે નહીં, એના પહેલા ત્રણ વાગે ઉઠી આખા આશ્રમની બુહારી કરે, આખા આશ્રમમાં વાળે. એમાં એક દિવસ આવો સાધના કરવાનો સમય એનો પાક્યો. એક દિવસ શબરી બુહારી કરીને જ્યાં ઉપર ચડતી હતી ત્યાં માતંગ ઋષિ જાગ્યા કે બેટા ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે. હું નક્કી નહોતો કરી શકતો કે મેં કોઈ માણસ રાખ્યા નથી અને છતાંય અહીંયા કોણ આ બધું સાફ સુથરું કરે છે. ત્યારે કીધું કે ઋષિ, ગમે તેમ તો અધમ સ્ત્રી છું, અમારું મોઢું જોવાથી કદાચ તમને ઉપવાસ થાય એટલા માટે હું તમારી સામે નહોતી આવતી. તો કે નહીં બેટા, અહીંયા આવો. આવીને એટલું જ કીધું કે હવે હું જઉં છું, મારો યોગ પૂરો થયો છે, પણ એટલો ભરોસો રાખજે, ગુરુ તરીકે તને કહું છું કે તારે હવે ભટકવાની જરૂર નથી, રામ તારા આંગણે આવીને ઊભો રહેશે. બાર વર્ષની શબરી. તિથિપત્ર જે રામાયણનું મેં વાંચ્યું છે, મોટા બાપુ પણ કહેતા હતા, બાર વર્ષની શબરી બાસઠ વર્ષની થાય. રોજ સવારમાં એક જ ક્રમ, ફૂલ રસ્તામાં પાથરે, બોર લઈ અને બેસે, શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ. સવારથી સાંજ સુધી બોર ખાય, પાણી પીવે, ભૂખ લાગે ત્યારે બોર ખાય પાણી પીવે. એમ રાતના દસ વાગે છેલ્લું ભગવાનને એમ કે કઈ વાંધો નહીં, હું એકલી તમારે થોડી છું, તમારે તો કોઈ બીજી શબરી હશે, મારી કરતાં સિનિયર હશે, આજ એનો નંબર લાગશે, આવતીકાલે આજ મારો રામ આવશે, કાલ મારો રામ આવશે, આજ મારો રામ આવશે. એમ કરતા કરતા કેટલા વર્ષ થયા સમજજો બરાબર, બાસઠ વર્ષની થઈ અને બાસઠ વર્ષે એને રામ મળ્યા છે. સમજજો વાતને બરાબર, તરત કોઈ વસ્તુ થતી નથી. બાર વર્ષની દીકરી શબરી એ બાસઠ વર્ષની થાય છે ત્યારે ભગવાન રામ એના આંગણે આવે છે અને રામ આજ શબરી માની સ્તુતિ કરે છે. કેટલી અદ્ભુત વાતો અહીંયા આવી છે, કેટલું સમજાય છે આપણને ધીરે ધીરે. શબરીમાએ કીધું રામને કે હું તમારી શું સ્તુતિ કરું, શું કેવી રીતે પ્રાર્થના કરું? ત્યારે એને એટલું જ કીધું કે બેટા, તારે કોઈ પ્રાર્થના કરવાની જરૂર નથી, પ્રાર્થના, સ્તુતિ અને સ્તોત્રો સાંભળી સાંભળીને અમે થાકી ગયા છીએ, હવે આજ અમે તારી પ્રાર્થના કરીએ. અને રામ અને લક્ષ્મણ શબરીની પ્રાર્થના કરે છે. એ નવ પ્રકારની ભક્તિનું વિશેષ પ્રકારનું દર્શન આપણે જ્યારે કરવાનું છે ત્યારે ખૂબ શાંતિથી આ દર્શન આપણે કરશું.